બાર મેથી છવ્વીસ દિવસ સુધી દુર્બળ મંગળ પોતાનું નક્ષત્ર બદલશે. આ ત્રણ રાશિઓ ચોંકી જશે, ચાર રાશિઓ માટે સૌભાગ્યના દરવાજા ખુલશે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે બાર મેથી છવ્વીસ દિવસ સુધી દુર્બળ મંગળ પોતાનું નક્ષત્ર બદલવા જઈ રહ્યો છે, જેના કારણે બાર મેથી ત્રણ રાશિઓ મંગળના પ્રકોપ હેઠળ આવવાના છે, જ્યારે ચાર રાશિઓ રામ ભક્ત હનુમાનજીના અનંત આશીર્વાદ પ્રાપ્ત થવાના છે, જેના કારણે ચાર રાશિઓ ખુશીઓથી ભરાઈ જશે. આ ચાર રાશિઓના જીવનમાં મોટા સારા સમાચાર અને મોટી સફળતાઓ આવશે. આજ ત્રણ રાશિઓએ મંગળના નક્ષત્ર પરિવર્તનથી સાવધ રહેવું પડશે. તો મિત્રો, તમારે આ વિડિયોને અંત સુધી જોવો જોઈએ, કારણ કે આ વિડિયો તમારા બધા લોકો માટે ખૂબ જ ખાસ બનવાનો છે. હા મિત્રો મિત્રો તમને જણાવી દઈએ કે મંગળ હાલમાં કર્ક રાશિમાં છે અને બાર મે બે હજાર પચીસના રોજ સવારે આઠ વાગીને પંચાવન મિનિટ વાગ્યે તે બુધના નક્ષત્ર અશ્લેષામાં પ્રવેશ કરશે. મિત્રો, અશ્લેષા નક્ષત્ર પણ કર્ક રાશિમાં સ્થિત છે. તેનો શાસક બુધ છે, જે તેના પારદર્શક શાણપણ અને સૂક્ષ્મતા માટે જાણીતો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષ અનુસાર મંગળ ગ્રહને ગ્રહોનો સેનાપતિ માનવામાં આવે છે અને તેની અસર દરેક વ્યક્તિની કુંડળી પર ઊંડી અસર કરે છે. જ્યારે પણ મંગળ કોઈપણ રાશિમાં ગોચર કરે છે, ત્યારે તેની અસર તે રાશિના વ્યક્તિના જીવન પર સ્પષ્ટપણે દેખાય છે. ખાસ કરીને જ્યારે મંગળ કર્ક રાશિમાં હોય છે, ત્યારે તેને નીચ ગ્રહ માનવામાં આવે છે, કારણ કે કર્ક રાશિનો સ્વામી ચંદ્ર છે અને મંગળનો સ્વભાવ ચંદ્રથી બિલકુલ વિપરીત છે. મિત્રો, મંગળ ગ્રહનો સ્વભાવ આક્રમક અને ઉર્જાથી ભરેલો છે, જ્યારે ચંદ્રનો સ્વભાવ શાંત છે. મંગળ હાલમાં કર્ક રાશિમાં છે અને બાર મે બે હજાર પચીસના રોજ સવારે આઠ વાગીને પંચાવન મિનિટ વાગ્યે બુધના આશ્લેષા નક્ષત્રમાં પ્રવેશ કરશે. આશ્લેષા નક્ષત્ર પણ કર્ક રાશિમાં સ્થિત છે અને તેનો સ્વામી બુધ છે, જે તેના બુધ જ્ઞાન અને સૂક્ષ્મતા માટે જાણીતો છે. બુધ નક્ષત્રમાં મંગળનું ગોચર કેટલીક રાશિના લોકોના જીવનમાં તણાવ અને સમસ્યાઓ પેદા કરી શકે છે, કારણ કે આ ગોચર અશુભ અસર પેદા કરી શકે છે. આ સાથે મંગળનો પ્રભાવ આ સમયે દેશ અને દુનિયા પર પણ ભારે વિનાશ લાવશે. આશ્લેષા નક્ષત્રમાં મંગળનું ગોચર કેટલીક રાશિઓ માટે ખાસ પડકારજનક હોઈ શકે છે. તે જ સમયે આ ગોચર ચાર રાશિઓ માટે ભાગ્યશાળી બનવાનું છે.
તો મિત્રો, આ વિડીયોમાં ચાલો જાણીએ કે મંગળ ગ્રહ કયા રાશિઓ પર પોતાનો ક્રોધ વરસાવશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા હનુમાનજીના સાચા ભક્તોએ કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જયકરાબાદ આપવો જોઈએ અને વિડીયોને લાઇક કરવો જોઈએ, ચેનલને સબસ્ક્રાઇબ કરવી જોઈએ અને શેર કરવી જોઈએ, જેથી હનુમાનજીના આશીર્વાદ હંમેશા તમારા બધાના જીવનમાં વરસતા રહે અને તમારા જીવનમાં આવતી બધી સમસ્યાઓ ભગવાનની કૃપાથી સમાપ્ત થઈ શકે. તો મિત્રો, ચાલો જાણીએ તે રાશિઓ વિશે. નંબર એક, મેષ. મેષ રાશિના લોકોએ જાણવું જોઈએ કે બાર મેથી સાત વીસ જૂન ઓગણીસો પચીસ સુધી જ્યારે મંગળ નીચ સ્થિતિમાં રહેશે અને બુધના નક્ષત્ર અશ્લેષામાં પ્રવેશ કરશે, ત્યારે આ સમય મેષ રાશિના લોકો માટે થોડો પડકારજનક હોઈ શકે છે. મિત્રો, મંગળ તમારા ચોથા ઘરમાં નીચું સ્થાન ધરાવશે. આ સાથે આશ્લેષા નક્ષત્રમાં મંગળનું ગોચર તમારા પારિવારિક જીવન, ઘરના વાતાવરણ અને તમારી ભાવનાત્મક સ્થિતિને અસર કરી શકે છે. હા મિત્રો, મંગળ ગ્રહના પ્રભાવને કારણે આ સમય દરમિયાન તમારા મનમાં ખરાબ વિચારો આવી શકે છે અને તમારું મન અશાંત રહી શકે છે. ખરાબ વિચારો આવી શકે છે અને તમારું મન અશાંત રહી શકે છે. તે જ સમયે હું તમને કહેવા માંગુ છું કે આ સમય દરમિયાન તમારા પરિવારમાં કોઈ હંગામો અથવા અરાજકતા જેવી પરિસ્થિતિઓ બની શકે છે. મંગળ ગ્રહના અશુભ પ્રભાવને કારણે આ સમય તમારા માટે પડકારજનક બની શકે છે, જેના કારણે તમારે સાવચેત રહેવું પડશે. મંગળનો નક્ષત્રમાં પ્રવેશ તમારા પરિવારમાં દલીલો જેવી પરિસ્થિતિઓનું નિર્માણ કરી શકે છે, જેના કારણે તમારે તમારી લાગણીઓને નિયંત્રણમાં રાખવી પડશે અને પરિવાર સાથે સારો સંપર્ક જાળવી રાખવો પડશે. મિત્રો, મંગળ ગ્રહના પ્રભાવને કારણે તમારી આર્થિક સ્થિતિ વિશે વાત કરીએ તો આ સમયે તમને તમારી આર્થિક સ્થિતિમાં સામાન્ય પરિણામો મળતા રહેશે. તમને એવી કોઈ સમસ્યાનો સામનો કરવો પડશે નહીં જે તમને પરેશાન કરે. જો આપણે કોઈ નોકરી કે પૈસા સંબંધિત લોકોની વાત કરીએ તો તે તમારા માટે સારું રહેશે. તે જ સમયે અમે તમને જણાવી દઈએ કે બાર મેથી સાત જૂન સુધી તમે થાક અનુભવી શકો છો અને નાની બીમારીઓનો ભોગ બની શકો છો, જેના કારણે તમે તણાવમાં રહી શકો છો અને તમારો જૂના દુશ્મનો સાથે મુકાબલો થઈ શકે છે. મંગળના અશુભ પ્રભાવને કારણે.
આ સમયે તમને ઘણી મુશ્કેલી જોવા મળશે. હા મિત્રો, બાર મેથી જો તમે લોન સંબંધિત કોઈ મામલામાં ફસાયેલા છો તો તમારે સાવધ રહેવું પડશે. મિત્રો, તમારે તમારી માનસિક સ્થિતિ મજબૂત રાખવી પડશે. આ સમયે તમારે તમારા સ્વાસ્થ્ય પ્રત્યે વધુ સાવધાની રાખવાની જરૂર છે. નીચ મંગળની અસર તમારા પર છવ્વીસ દિવસ સુધી રહેશે. હા મિત્રો, આ સમય મંગળની અસરથી બચવા માટે મંગળવારે હનુમાન મંદિરમાં જાઓ અને બજરંગબલીને સિંદૂરનો વસ્ત્ર અર્પણ કરો. મિત્રો, એવું માનવામાં આવે છે કે આમ કરવાથી જીવનની બધી મુશ્કેલીઓ દૂર થાય છે. નંબર બે, વૃશ્ચિક. વૃશ્ચિક રાશિના જાતકો, તમને જણાવી દઈએ કે મંગળ બાર મેથી છવ્વીસ દિવસ સુધી નીચ સ્થિતિમાં રહીને પોતાનું નક્ષત્ર બદલી રહ્યો છે, જે વૃશ્ચિક રાશિના જાતકો માટે ખૂબ જ ખાસ રહેવાનો છે. હા મિત્રો, આ સમયે મંગળ તમારા ચોથા ઘરમાં ગોચર કરશે, જેના કારણે તમને આ સમયે કેટલાક સારા પરિણામો મળવાના છે. મંગળનું આ ગોચર તમારા માટે ખાસ રહેવાનું છે. આ સમય દરમિયાન ભગવાન હનુમાનના આશીર્વાદ તમારા પર રહેશે. મંગળના પ્રભાવને કારણે આ સમયે તમને તમારી નાણાકીય સ્થિતિમાં સારા પરિણામો જોવા મળી શકે છે અને આ સમયે તમારી બુદ્ધિનો વિકાસ થઈ શકે છે. મંગળ ગ્રહના શુભ દ્રષ્ટિકોણથી તમારી યાદશક્તિ વધી શકે છે. તમને જણાવી દઈએ કે શિક્ષણ ક્ષેત્ર સાથે જોડાયેલા વતનીઓને આ સમયે સારું પ્રદર્શન કરવાની તક મળશે, જેથી તમે તમારી કોલેજ અને શાળામાં સારું પ્રદર્શન કરી શકો અને તમારું નામ રોશન કરી શકો, કારણ કે તમે જે પણ જોશો અને સમજશો તે તમે વાંચશો, તમે તેને જલ્દી સમજી શકશો અને તેને યાદ પણ રાખશો. જો કે ઘરમાં વારંવાર એકાગ્રતામાં ઘટાડો થશે. આ ગોચર પ્રેમ સંબંધોમાં પ્રગતિ લાવશે. હા મિત્રો, આ સમયે તમારા પ્રિયજન સાથે મધુર સંબંધ રહેશે અને આ સમયે પ્રેમ સંબંધોમાં મધુરતા વધશે. જે વતનીઓ તેમના સંબંધોમાં સમસ્યાઓ અનુભવી રહ્યા હતા, મિત્રો, મંગળ નક્ષત્ર પરિવર્તન સાથે આ સમસ્યાઓનો અંત આવશે. ભગવાન શ્રી હનુમાનજીની કૃપાથી તમને આ સમયે ફક્ત લાભ જ મળશે. આ સાથે જે વતનીઓ આ સમયે રોકાણ કરવાની યોજના બનાવી રહ્યા છે, તેઓ આ સમયે રોકાણથી લાભ મેળવી શકે છે. મિત્રો, સટ્ટાબાજી, લોટરી વગેરે વસ્તુઓથી તમને વધુ નફો મળવાની શક્યતા છે. આ સમયે તમને તમારા જૂના રોકાણથી સારું વળતર મળી શકે છે.
તે જ સમયે હું તમને જણાવી દઈએ કે આ સમયે મંગળના ગોચરને કારણે તમને સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે. મિત્રો, આ સમયે તમારે તમારા સ્વાસ્થ્ય પર ખાસ ધ્યાન આપવું જોઈએ અને આગળ વધવું જોઈએ, કારણ કે આ સમયે તમારા જેવી કેટલીક સમસ્યાઓ ઊભી થઈ શકે છે. આ સમયગાળા દરમિયાન તમારે તમારા સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. ઉપરાંત તમને જણાવી દઈએ કે બાર વીસ મે ઓગણીસો પચીસથી સાત વીસ જૂન ઓગણીસો પચીસ સુધી મંગળના ગોચરને કારણે આ સમય દરમિયાન તમને મુસાફરી કરવાની તક મળશે, તમારા ઘરમાં શુભ સમારોહ યોજાશે, તમને સમાજમાં માન અને પ્રતિષ્ઠા મળશે, તમે હંમેશા લોકોને મદદ કરવા માટે આગળ રહેશો. હા મિત્રો, મંગળનું આ ગોચર તમને ફક્ત લાભ જ આપશે. તો મિત્રો, આ સમયનો લાભ લો અને તમારા જીવનમાં આગળ વધો. આ સમય તમારા માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થવાનો છે. ભગવાન શ્રી રામ હનુમાનજીના આશીર્વાદ તમારા પર રહેશે. નંબર ત્રણ, કર્ક. તમને જણાવી દઈએ કે બાર મેથી છવ્વીસ મે સુધી મંગળ નીચ રહેશે અને તમારા માટે પડકારો ઊભા કરશે. મંગળની નીચ સ્થિતિ તમારા માટે ખૂબ જ પીડાદાયક રહેશે. હા મિત્રો, આ સમયે તમારે તમારી આર્થિક સ્થિતિમાં ભારે નુકસાન સહન કરવું પડી શકે છે, જેના કારણે મનમાં બેચેનીની સ્થિતિ ઊભી થઈ શકે છે. જેમ જેમ મંગળ નીચલી સ્થિતિમાં રહીને અશ્લેષા નક્ષત્રમાં ગોચર કરે છે, મિત્રો, આ સમય કર્ક રાશિના લોકો માટે થોડો મુશ્કેલીકારક હોઈ શકે છે, કારણ કે મંગળ તમારી પોતાની રાશિમાં નીચલી સ્થિતિમાં હાજર રહેશે. આ સમય દરમિયાન તમને કોઈ કારણ વગર ગુસ્સો આવી શકે છે અને નાની નાની બાબતો મોટી લાગવા લાગી શકે છે. જ્યારે જે લોકોના સંબંધોમાં લાંબા સમયથી કડવાશ છે, તેમની કડવાશ આ સમયે વધુ વધી શકે છે. મંગળ ગ્રહના નક્ષત્રમાં પરિવર્તનને કારણે આ સમયે તમારા જીવનમાં સમજણનો અભાવ હોઈ શકે છે. પારિવારિક સંબંધોમાં મીઠાશના અભાવે સંબંધોમાં કડવાશ આવી શકે છે અને અંતર વધી શકે છે. મિત્રો, જો તમે આ સમયે તમારી લાગણીઓને કાબૂમાં રાખીને આગળ વધશો તો બાર મેથી સાત જૂન તમારા માટે યોગ્ય હોઈ શકે છે. આ સાથે અમે તમને જણાવી દઈએ કે જે લોકો વ્યવસાયિક દુનિયા સાથે જોડાયેલા છે તેમને આ સમયે વ્યવસાયમાં નુકસાન થઈ શકે છે. મંગળનું ગોચર નીચ સ્થિતિમાં હોવાથી તમારે સાત જૂન બે હજાર પચીસ સુધી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે.
લગ્ન સંબંધોમાં મતભેદ જેવી પરિસ્થિતિઓ ઊભી થઈ શકે છે. ઉપરાંત શિક્ષણ ક્ષેત્ર સાથે જોડાયેલા લોકો, મંગળની નબળાઈ તેમને શિક્ષણમાં સફળતા અપાવી શકે છે. તેઓ તેમના શિક્ષણ ક્ષેત્રમાં આગળ વધશે પરંતુ નિષ્ફળતાનો સામનો કરશે. ઉપરાંત જો આપણે સ્વાસ્થ્ય વિશે વાત કરીએ મિત્રો, આ સમયે મંગળના પ્રભાવને કારણે તમારું સ્વાસ્થ્ય બગડી શકે છે. તમારા જૂના રોગો તમને પરેશાન કરી શકે છે. હા મિત્રો, બાર મેથી સાત વીસ જૂન ઓગણીસો પચીસ સુધી મંગળ ગ્રહ નીચ સ્થિતિમાં રહેવાથી તમારા જીવન માટે ખૂબ જ પીડાદાયક રહેશે. મિત્રો, આ સમયે તમારે તમારું કામ કાળજીપૂર્વક કરવું જોઈએ અને જીવનમાં આગળ વધવું જોઈએ. સમય તમારા માટે સારો રહેશે. નંબર ચાર, મકર. મકર રાશિના જાતકો, તમને જણાવી દઈએ કે બાર વીસ મે ઓગણીસો પચીસથી છવ્વીસ દિવસ સુધી મંગળ નીચ સ્થિતિમાં રહેશે અને તેથી મકર રાશિના જાતકો તમારા માટે ઘણા પૈસા કમાવવાના છે. આ રીતે હનુમાનજીના આશીર્વાદથી તમારા માટે ભાગ્યના દરવાજા ખુલવા જઈ રહ્યા છે. મંગળના પ્રભાવથી મંગળની રાશિમાં પરિવર્તન મકર રાશિના જાતકોને લાભ આપશે. તમારા માટે શુભ લાભ થવાની શક્યતાઓ છે. બાર મે બે હજાર પચીસથી કન્યા રાશિના જાતકોની આર્થિક સ્થિતિમાં સુધારો થશે. જે લોકો વ્યવસાય કે નોકરી કરી રહ્યા છે તેમને સારો નફો મળશે. મંગળનું આ ગોચર તમને સારા પરિણામ આપશે. આ રીતે તમારા વ્યવસાયમાં નફાની શક્યતાઓ રહેશે. મિત્રો, પણ આ સમયે તમારે તમારા ખર્ચાઓ પર નિયંત્રણ રાખવું પડશે કારણ કે ખર્ચાઓ વધારે હોઈ શકે છે. તે જ સમયે હું તમને કહી દઉં કે મિત્રો, આ સમયે જે કોઈ જૂનું ઘર વેચવાનો પ્રયાસ કરી રહ્યું છે, તમે સફળ થશો. મંગળના નક્ષત્રમાં પરિવર્તન તમને ફક્ત લાભ જ આપશે. ઘરમાં અને પરિવારમાં સંબંધો મધુર બનશે. સમાજમાં તમને માનસન્માન મળશે. મંગળના પ્રભાવને કારણે આ સમયે તમારી શુભ યાત્રાઓની શક્યતાઓ બનશે, જે તમને ફક્ત લાભ જ આપશે. બાર મે બે હજાર પચીસથી છવ્વીસ દિવસ સુધી મંગળ અશ્લેષા ક્ષેત્રમાં રહેશે અને તમને સારા પરિણામો આપશે. જે લોકો લાંબા સમયથી કોઈ રોકાણ પર ધ્યાન કેન્દ્રિત કરી રહ્યા છે તેમને આ સમયે સારો નફો મળશે. મંગળના પ્રભાવને કારણે તમારા વૈવાહિક સંબંધો સારા રહેશે. એકંદરે તમારા માટે સમય સારો છે. નંબર પાંચ, કન્યા. કન્યા રાશિના લોકો, તમને જણાવી દઈએ કે બાર વીસ મે ઓગણીસો પચીસથી મંગળ છવ્વીસ દિવસ માટે અશ્વલેશમાં પ્રવેશ કરશે. આ સમયે તમારી વૈદિક ક્ષમતામાં ઘણો સુધારો થશે અને તમે સમાજમાં આવવા લાગશો.
તમને નોકરી, પૈસા અને આવકમાં ફક્ત લાભ મળશે. આ સમયે તમને પ્રમોશન, બોનસ અથવા કોઈ નવો પ્રોજેક્ટ મળી શકે છે જે તમારી આવકમાં વધારો કરશે. જે લોકો વ્યવસાય કરી રહ્યા છે તેમના માટે નવા સોદા અને સોદા આવવાની શક્યતા છે. મિત્રો, પૈસાના મામલે તમારે થોડું ધ્યાન રાખવું પડશે. મંગળના પ્રભાવને કારણે તમારે વિચાર્યા વગર કોઈ રોકાણ ન કરવું જોઈએ, નહીં તો નુકસાન થઈ શકે છે. તેથી કોઈપણ નાણાકીય નિર્ણય કાળજીપૂર્વક લો. ઉપરાંત, જો આપણે કૌટુંબિક સુખ અને સન્માનની વાત કરીએ તો તમારા પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. તમને એક નવો પ્રકાશ અનુભવાશે, લોકો તમારી વાતથી પ્રભાવિત થશે. હા મિત્રો, મંગળ ગ્રહ આશ્લેષામાં પ્રવેશ કરશે, તેથી તમને કન્યા રાશિથી કેટલાક ફાયદા થશે. ખાસ કરીને આ સમયે નોકરીમાં પ્રમોશનની શક્યતાઓ રહેશે, જે તમને ફક્ત લાભ જ આપશે. મિત્રો, આ સમયને સારી રીતે લેવો જોઈએ. આ સમયને તમારા હાથમાંથી જવા ન દો. હા મિત્રો, મંગળ ખાસ કરીને તમને સફળતા તરફ લઈ જશે. તમારા જીવનમાં સૌભાગ્યના દરવાજા ખોલશે. બાર મેથી છવ્વીસ દિવસ સુધી તમે ખૂબ ખુશ અને તણાવમુક્ત દેખાશો. તમને સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓથી રાહત મળવા લાગશે. મંગળ નીચ હોવા છતાં આશ્લેષા નક્ષત્રમાં જવાથી તમને સારા ફાયદા થશે. હા મિત્રો. નંબર છ, તુલા. તુલા રાશિના લોકો, તમને જણાવી દઈએ કે બાર મેથી સાત વીસ જૂન ઓગણીસો પચીસ સુધી મંગળ નીચ સ્થિતિમાં રહેશે અને આશ્લેષા નક્ષત્રમાં પ્રવેશ કરશે અને તુલા રાશિના લોકો પર મુશ્કેલીના વાદળો છવાઈ જશે. આ રીતે મંગળ તમારા જીવનમાં દુર્ભાગ્ય લાવશે. મંગળ તમારા જીવનમાં પાયમાલી લાવવા આવી રહ્યો છે. હા મિત્રો, મંગળ ગ્રહની અશુભ દૃષ્ટિની અસર બાર મેથી છવ્વીસ દિવસ સુધી તમારા પર રહેશે, જેના કારણે આ સમય તમારા કરિયરમાં નિષ્ફળતા લાવશે, કારણ કે મંગળ દસમા ઘરમાં નબળા સ્થાને ગોચર કરશે. આ સમય દરમિયાન તમારે ઓફિસમાં રાજકારણ, વરિષ્ઠ અધિકારીઓ સાથે દલીલો અથવા ખોટા નિર્ણયોનો સામનો કરવો પડી શકે છે. મિત્રો, આ દિવસોમાં તમે ખૂબ મહેનત કરશો પણ તમારી અપેક્ષાઓ મુજબ પરિણામ નહીં મળે. આના કારણે માનસિક તણાવ વધી શકે છે. આ સમયે તમારે ધીરજ રાખવી પડશે અને યોગ્ય દિશામાં કામ કરવું પડશે. તે જ સમયે અમે તમને જણાવી દઈએ કે આ સમયે તમારા ઘર અને પારિવારિક વાતાવરણમાં કેટલીક સમસ્યાઓ ઊભી થઈ શકે છે, જેના કારણે તમારા ઘરમાં અશાંતિનું વાતાવરણ સર્જાઈ શકે છે.
આ સમયે તમારે તમારી લાગણીઓને મર્યાદિત કરવી પડશે અને પરિવાર સાથે સારો સંપર્ક પણ જાળવી રાખવો પડશે. હા મિત્રો, મંગળ ગ્રહના પ્રભાવને કારણે આ સમયે તમારે માનસિક પીડામાંથી પસાર થવું પડશે. પૈસાના અભાવે તમે ચિંતિત રહેશો. નાણાકીય રીતે તમે સમસ્યાઓથી ઘેરાયેલા રહી શકો છો. બાર મેથી છવ્વીસ દિવસ સુધી તમારા જીવનમાં જમીન, મકાન, વાહન વગેરે સંબંધિત કેટલીક સમસ્યાઓ રહેશે. ઘરમાં દબાણને કારણે તમે તણાવમાં રહેશો. હા મિત્રો, બાર મે બે હજાર પચીસથી સાત વીસ જૂન ઓગણીસો પચીસ સુધી મંગળ અશ્વલેશમાં રહેવાથી તમારી સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ પણ વધશે. મિત્રો, આ સમયે તમારા સ્વાસ્થ્ય ઘણા સમયથી પરેશાન છે, તો મિત્રો, આ સમયે આ સમસ્યાઓ વધુ વધી શકે છે. આ સમયે તમારે જાગૃત રહેવું જોઈએ અને તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું જોઈએ. ઘરગથ્થુ બાબતોમાં તમારે સાવધાની રાખવી પડશે. આ સમયે જૂના રોકાણો કેટલીક સમસ્યાઓ ઊભી કરી શકે છે. મિત્રો, જે લોકો લોન લેવાનું વિચારી રહ્યા છે, આવી સ્થિતિમાં તમારા માટે તે યોગ્ય રહેશે નહીં. તમારે આ સમય પસાર થાય તેની રાહ જોવી જોઈએ. હા મિત્રો, બાર મે બે હજાર પચીસથી સાત વીસ જૂન ઓગણીસો પચીસ સુધી મંગળ ગ્રહની અસર તમારા પર રહેશે. તુલા રાશિના લોકો માટે મિત્રો, મંગળ ગ્રહનો પ્રભાવ ઓછો કરવા માટે મંગળવારે હનુમાનજીને બુંદીના લાડુ ચઢાવો અને ગરીબોમાં વહેંચો અને દરરોજ હનુમાન ચાલીસાનો પાઠ કરો. તો મિત્રો, આ બધી રાશિઓ હતી જેના પર આ સમયે મંગળ ગ્રહની શુભ અને અશુભ અસર પડવાની છે. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી કોમેન્ટ કરીને.